નમસ્કાર દોસ્તો, હરણી બોટકાંડ, રાજકોટનો અગ્નિકાંડ હોય કે અન્ય કાંડ હોય, પરંતુ આ સિલસિલો છે તે હજુ સુધી અટક્યો નથી. એ કાંડ છે જે હજુ સુધી ભૂલાયા નથી, ત્યાં વધુ એક કાંડ સામે આવ્યો છે અને આ છે ફટાકડા કાંડ. 20 લોકો છે તેનાથી પણ વધારે લોકો છે તેના જીવ ગયા છે, લાશોના ઢગલા થયા છે અને આ વિસ્તારમાં કાળો કલ્પાત મચ્યો છે. સરકારે 4 લાખ રૂપિયાની મૃતકોને જાહેરાત કરી છે, પરંતુ આ મૃતકોના પરિવારનું કહેવું છે કે અમે ફાળો કરીને 4 લાખ રૂપિયા તમને આપીએ, અમારો દીકરો અમને પાછો જીવતો આપો. તો આવો જાણીએ આખી ઘટના શું છે, ક્યાંની ઘટના છે અને કઈ રીતે આ ઘટના છે તે સર્જાય છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા રાજ્યનું ડીસા, ડીસાની અંદર એક ઢુવા રોડ છે. આ ઢુવા રોડ ઉપર એક ફટાકડાનો ગોડાઉન આવેલો છે. કહેવાય છે કે આ ફટાકડાની ગેરકાનૂની રીતે ફેક્ટરી હતી. કહેવાય છે કે દીપક ટ્રેડર્સ નામની આ ફેક્ટરીમાં વિસ્ફોટ થયો છે. અહીં મોટા પાયે ફટાકડા બનાવવાનું કામ ચાલે છે. ઉત્તર ગુજરાતમાં આ ફેક્ટરી મોટા પાયે ફટાકડા પૂરા પાડે છે. આશ્ચર્યની વાત તો એ છે કે ફેક્ટરીના માલિક ખૂબચંદ સિંધી તેનું નામ છે અને તેની પાસે ફક્ત ફટાકડાના વેચાણની જ પરમિશન હતી, પરંતુ અહીંયા તેઓ ફટાકડા બનાવવામાં આવતા હતા. જો કે હાલ તો આ તપાસનો વિષય છે. પરંતુ ફટાકડાનું આ ગોડાઉન છે જેની અંદર આજે 9:45 વાગ્યાની આસપાસ સવારે એક જબરજસ્ત બ્લાસ્ટ થાય છે. આ બ્લાસ્ટની અંદર ત્યાં મજૂરો કામ કરતા હોય છે, એ મજૂરોના પરિવારજનો પણ ત્યાં જ રહેતા હોય છે. લગભગ એવી પ્રાથમિક માહિતી છે કે 35 લોકો ત્યાં હતા. આ જોરદાર બ્લાસ્ટના કારણે જબરજસ્ત આગ લાગી હતી, પરંતુ આ જબરજસ્ત બ્લાસ્ટના કારણે એ જે ગોડાઉનની અથવા તો કંપનીની દિવાલ હતી એ ધરાશાયી થઈ, તેનો આરસીસીનો સ્લેબ હતો એ તૂટી પડ્યો અને આ સ્લેબ તૂટી પડવાના કારણે તમામ લોકો છે તેની અંદર દટાયા હતા. ધમાકો એટલો જબરજસ્ત હતો કે આસપાસના વિસ્તારના ખૂબ દૂર દૂરથી લોકો સુધી આ સંભળાયો હતો અને લોકો છે ત્યાં દોડી આવે છે. ત્યાં એ મજૂરોના પરિવારજનો છે તેણે કલ્પાત મચાવ્યો હતો. બીજી તરફ તમામ લોકો ત્યાં દોડી આવે છે, પરંતુ ત્યાં આગ લાગી હતી અને આગ લાગવાના કારણે બચાવ કામગીરીમાં સમસ્યા ઊભી થઈ હતી. ફાયર ફાઇટરોને દોડાવવામાં આવ્યા હતા. ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. કાટમાળ હટાવવો હતો, પરંતુ જ્યાં સુધી આગ કાબૂમાં ન આવે ત્યાં સુધી કાટમાળ કઈ રીતે હટાવવો? જેસીબીની મદદ લેવામાં આવી અને આ કાટમાળ છે, આ ઓપરેશન છે તેને ચાલુ કરવામાં આવ્યું. એ કાટમાળની અંદરથી લાશોના ઢગલા છે તે બહાર કાઢવામાં આવ્યા હતા. અનેક લોકો એવા પણ હતા, 5થી 7 લોકોની જાણકારી હતી કે તેને એ જીવિત હતા. તેને ડીસાની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, ત્યાંથી તેને પાલનપુર રિફર કરવામાં આવ્યા હતા. પરંતુ ધીમે ધીમે આ મોતનો આંકડો છે, સૌપ્રથમ 5 લોકોના મોતનો આંકડો સવારે હતો, એ ધીમે ધીમે વધતા વધતા 12 પહોંચ્યો હતો, 13 પહોંચ્યો હતો અને અત્યારે જાણવા મળી રહ્યું છે કે 18 અને હવે 20થી પણ ઉપર આ મોતનો આંકડો છે તે પહોંચ્યો છે. એ લાશોના ઢગલા થઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ આ આંકડો વધી શકે છે, કારણ કે સંપૂર્ણ કાટમાળ જ્યાં સુધી ન ખસેડાય, જ્યાં સુધી સંપૂર્ણ જાણકારી ન મળે ત્યાં સુધી આંકડો કેટલો છે તે કહેવું મુશ્કેલ છે. એટલું જ નહીં, આ કાટમાળને ખસેડવાની સવારથી જ કામગીરી છે તે સૌપ્રથમ તો તે આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી હતી. ત્યાં તમામ તંત્ર છે એ દોડી આવ્યું હતું. રાજ્યના મંત્રી છે, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત છે, તે પણ ત્યાં જવા રવાના અને તપાસ માટે રવાના થયા હતા. પ્રાથમિક રીતે એવી માહિતી મળી હતી કે ત્યાં ગેરકાનૂની રીતે ફટાકડા બનાવવામાં આવતા હતા. આ ફટાકડા બનાવાઈ રહ્યા હતા. આ સમયે ત્યાં બોઇલર છે તેમાં બ્લાસ્ટ થયાની પ્રાથમિક માહિતી છે અને આ બ્લાસ્ટ એટલો જબરજસ્ત હતો જેના કારણે જ એના પ્રચંડ બ્લાસ્ટના કારણે દિવાલ તૂટી પડી હતી, છત છે એ ધરાશાયી થઈ હતી અને તમામ લોકો છે તે દંટાયા હતા. ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ પર લખ્યું છે અને તેની સામે શક્તિસિંહ ગોહિલે પણ એક્સ પર લખ્યું છે અને ટોણો માર્યો છે. ભૂપેન્દ્રભાઈ પટેલે શું લખ્યું છે, શક્તિસિંહભાઈએ શું જવાબ આપ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. પરંતુ આ દુર્ઘટનાની અંદર અનેક લોકો છે તેના જીવ ગયા છે. આપણા વિધાનસભાના અધ્યક્ષ છે શંકર ચૌધરી, એ પણ ત્યાં પહોંચ્યા હતા, ત્યાંના કલેક્ટર પણ ત્યાં પહોંચ્યા હતા, એસડીએમ હતા, તમામ જે તંત્રની ટીમો હતી એ પહોંચી હતી અને આ લાશોના જે લોકો છે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ હતી, કારણ કે ત્યાં આગ હતી, ઉપરથી છત પડવાના કારણે લોકોને ઓળખવા પણ મુશ્કેલ બન્યા છે. તેની ઓળખ પણ થઈ રહી છે, તેની લાશોને બહાર કાઢવામાં આવી રહી છે, ત્યારબાદ તેની ઓળખ થઈ રહી છે. હજી સચોટ આંકડો નથી આવ્યો કે કુલ કેટલા લોકો અંદર હતા, કુલ કેટલા લોકોના મોત થયા છે, એ સચોટ આંકડો લગભગ મોડી રાત સુધીમાં તમામ આંકડાઓ છે તે બહાર આવે તેમ છે. બીજી તરફ પોલીસે આ મુદ્દે એફઆઈઆર નોંધવાનું પણ કીધું છે કે આપણી ભારતીય ન્યાય સંહિતાની ધારા 304 મુજબ આ એફઆઈઆર છે તે દાખલ કરવામાં આવશે. એટલું જ નહીં, સવાલો ઉઠ્યા છે કે આ ગેરકાનૂની ફેક્ટરી હતી કે ગોડાઉન, અને ફેક્ટરી ગેરકાનૂની ધમધમતી હતી તો અત્યાર સુધી કેમ કોઈએ પગલાં ન લીધા? એ પણ સવાલો ઉઠ્યા છે કે ત્યાં સેફ્ટીના સાધનો પૂરા હતા કે કેમ, એ તપાસનો વિષય છે. આ તમામ એવા સવાલો છે જે વધુ એક વખત ઉઠ્યા છે અને એફઆઈઆર નોંધવાની પોલીસેનું કહેવું હતું કે 304 મુજબ એફઆઈઆર નોંધવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. આ જે કંપનીનો અથવા તો ગોડાઉનનો માલિક છે જે ફરાર થઈ ચૂક્યો છે, આ 20થી પણ વધુ લોકોના મોત થયા છે. 4થી 5 નાના નાના કિશોરો હતા તે પણ મોતને ભેટ્યા હોવાના સમાચાર છે અને તેના ઘરના પરિવારજનોનો કલ્પાત છે, તેનું જે રુદન છે તે કોઈના પણ હૃદયને ચીરી નાખે તેવું હતું. દોસ્તો, ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ પર શું લખ્યું છે એ પણ જાણી લઈએ અને ત્યારબાદ શક્તિસિંહભાઈએ શું ટોણો માર્યો છે એ પણ જોઈ લઈએ.
ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના એક્સ પર લખ્યું છે કે ડીસામાં ફટાકડા ગોડાઉનમાં વિસ્ફોટ થયો છે. આગ અને સ્લેબ ધરાશાયી થવાના કારણે શ્રમિકોના મૃત્યુની ઘટના છે તે હૃદયદ્રાવક છે. દુઃખની આ ઘડીમાં મારી આત્મીય સંવેદના મૃતકોના સ્વજનો સાથે છે. આ દુર્ઘટનામાં રાહત, બચાવ અને સારવારની કામગીરીને લઈને હું વહીવટી તંત્ર સાથે સતત સંપર્કમાં છું. રાજ્ય સરકાર મૃતકોના પરિવારજનોને રૂપિયા 4 લાખ અને ઈજાગ્રસ્તોને 50,000ની સહાય કરશે. ઈશ્વર મૃતક શ્રમિકોના આત્માને શાંતિ આપે અને ઈજાગ્રસ્તોને સત્વરે સાજા કરે તેવી પ્રાર્થના કરું છું. તો કંઈક ભૂપેન્દ્રભાઈ પટેલે આ એક્સ પર લખ્યું છે. જ્યારે શક્તિસિંહભાઈ ગોહિલ છે તેણે પણ એક્સ પર લખ્યું છે. શક્તિસિંહભાઈ ગોહિલે સવાલો ઉઠાવ્યા છે. શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના પ્રમુખ છે, તો તેણે શું લખ્યું છે એ પણ જોઈ લઈએ. શક્તિસિંહભાઈએ લખ્યું છે કે માણસના જીવથી વધારે કિંમતી કંઈ જ ના હોય. આપણા ગુજરાતમાં વારંવાર આવી ઘટનાઓ છે તે બને છે. સુરતનો તક્ષશિલાકાંડ હોય કે રાજકોટનો અગ્નિકાંડ હોય, સરકારે કોઈ બોધપાઠ ન લીધો હોય તેવું લાગી રહ્યું છે. હું રાજકારણ કરવા નથી માંગતો, પણ શું આ સરકારની જવાબદારી નથી કે કોઈ ગુજરાતીનો જીવ ન જાય? બનાસકાંઠાના ડીસામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો, તેમને હું શ્રદ્ધાંજલિ આપું છું. સરકાર તેમને આર્થિક મદદ પણ ઉદાર હાથે કરે તેવી આશા રાખું છું. તો કંઈક શક્તિસિંહભાઈ ગોહિલનું આવું કહેવું છે. જોકે હાલ તો આ ડીસામાં 20 લોકોના મોત થયાની સમાચાર મળી રહ્યા છે. સચોટ આંકડો હજુ સુધી બહાર નથી આવ્યો. એ ગોડાઉનનો માલિક છે તે ફરાર થઈ ચૂક્યો છે. પોલીસ એફઆઈઆર નોંધવાની વાત કરી રહી છે, પરંતુ સવાલ હજુ પણ એ જ છે કે શું આવી દુર્ઘટનાઓ છે એ અટકશે ખરી? કારણ કે દર વખતે કડક કાર્યવાહીની વાતો થઈ રહી છે. જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે એક મહિનો દિવસ સુધી એ શ્રદ્ધાંજલિના કાર્યક્રમો ચાલતા હોય છે, કડક કાર્યવાહીના કાર્યક્રમો ચાલતા હોય છે, કડક કાર્યવાહીની વાતો થતી હોય છે. આવી દુર્ઘટનાઓ નહીં થાય, હવે વધુ નહીં થાય, આગામી દિવસોમાં વધારે સતર્કતા રખાશે, આવી તમામ મુદ્દા ઉપર વાતો થઈ રહી હોય છે. પરંતુ આવી ઘટનાઓ છે તે આજ દિન સુધી તો નથી અટકી. એક પછી એક ઘટનાઓ ગુજરાતમાં આવી ઘાતો છે તે આવે છે અને અનેક લોકોના જીવ છે, જે નિર્દોષ લોકો છે, જે મજૂર લોકો છે, તેના જીવ છે તે કંઈક આ રીતે હોમાઈ રહ્યા છે. તમામ જે મૃતકો છે તેના આત્માને ભગવાન શાંતિ આપે, તેના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એટલી જ પ્રાર્થના કરીએ છીએ. ધન્યવાદ.